ઓમ જય શ્રી વિષ્ણુ, જય માતા રાણી. મિત્રો, તમારી પોતાની ચેનલ Divines Tales Gujarati માં તમારું ખૂબ સ્વાગત છે. માં ભગવતી દુર્ગાના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર સાથે રહે. મિત્રો, ઘણા લાંબા સમયથી તમારા બધાના પ્રશ્ન આવી રહ્યા છે. સાંજના સમયે દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ અને દીવો પ્રગટાવતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? શું આપણા માટે સ્નાન કરવું જરૂરી છે? આપણે સાંજની પૂજા કરીએ કે સ્નાન કરીએ કે ન કરીએ અને સાંજે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ, ક્યાં દીવા પ્રગટાવવા જોઈએ, દીવો પ્રગટાવવાનો મંત્ર શું છે, ઘરની સમસ્યાઓ દૂર કરવા માટે અને ખાસ ઈચ્છા પૂરી કરવા માટે દીવો કેવી રીતે પ્રગટાવવો જોઈએ? તો આજનો વિડિયો સંપૂર્ણ રીતે સંધ્યા વંદન પર આધારિત છે. સાંજના સમયે તમે પૂજા આરાધના કરો છો, દીવો પ્રગટાવો છો, તે કઈ રીતે પ્રગટાવ જોઈએ અને કયા નિયમોનું પાલન કરવું જોઈએ? આજનો વિડિયો સંપૂર્ણ રીતે તમારા પ્રશ્ન પર આધારિત છે, જેના જવાબો હું તમને શાસ્ત્રો મુજબ આપવાનો પૂરો પ્રયાસ કરીશ. તેથી આખો વિડિયો જરૂર જોજો અને જો તમને આજનો વિડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કારણ કે તમારી લાઇક્સ અને કોમેન્ટ્સ ખૂબ મારા માટે મહત્વપૂર્ણ છે. આ સાથે કોમેન્ટ બોક્સમાં માતા રાણીનું નામ લખો, જેનાથી તમને સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થશે. અને જો તમે કોઈ સૂચન, કોઈ પ્રશ્ન અથવા કોઈ ખાસ વિડિયો જોવા માંગતા હોવ તો તેના માટે પણ કોમેન્ટ બોક્સમાં લખો. તો ચાલો સૌથી પહેલા વાત કરીએ સાંજના સમયે પૂજાપાઠ દીવો પ્રગટાવતા પહેલા શું સ્નાન કરવું જરૂરી છે. શાસ્ત્રો અનુસાર પૂજામાં પવિત્રતા જરૂરી છે. જ્યારે આપણે સવારે પૂજા કરીએ છીએ ત્યારે સ્નાન કરવું અત્યંત આવશ્યક છે. સવારે સ્નાન કર્યા વિના પૂજા ન કરવી જોઈએ, પરંતુ સાંજની પૂજા તમે હાથ પગ ધોઈને પણ કરી શકો છો. જરૂરી નથી કે તમારા સાંજે સ્નાન કર્યા પછી જ પૂજા કરવી જોઈએ. તમે ઈચ્છો તો કપડાં પણ બદલી શકો છો. જો તમે દિવસ દરમિયાન શુદ્ધિકરણનું ધ્યાન રાખો છો તો તમારે નહ્યા વગર પણ સાંજેની પૂજા કરી શકો. હવે બીજો પ્રશ્ન છે તમારો કે સાંજના સમયે દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ? જુઓ, સાંજે પૂજાનો સમય સંધ્યાકાળનો છે. પ્રદોષ એ સૂર્ય અસ્ત થવાનો સમય છે. આ સમય આપણા ઘરમાં દીવો પ્રજ્વલિત થઈ જવો જોઈએ. હવે તમારા પ્રશ્ન આવે છે કે સાંજે કેટલા વાગે દીવો પ્રગટાવવો જોઈએ? તો જો મિત્રો, સાંજે સૂર્યાસ્તનો સમય દરેક ઋતુમાં અલગ અલગ હોય છે. કેટલીકવાર જેમ કે જો શિયાળો હોય તો સૂર્યાસ્ત સાંજે 5 વાગ્યે થાય છે, તો ક્યારેક 5:30 વાગ્યે થાય છે.
અને જો ઉનાળાની ઋતુ હોય તો સૂર્યાસ્તનો સમય સાંજે 6:30 થી 7 જેવો હોય છે. તો પ્રત્યેક ઋતુમાં સૂર્યાસ્તનો સમય અલગ અલગ હોય છે. તેથી આપણે આ સમયે દીવો પ્રગટાવવા માટે યોગ્ય સમય શોધવો ઘણો મુશ્કેલ છે. દરેક વખતે એક જ સમયે દીવો પ્રગટાવવો યોગ્ય નથી. તેથી સાંજના સમયનું ધ્યાન રાખો, એટલે કે જ્યારે સૂર્ય આથમતો હોય ત્યારે તમારે પ્રકાશ પાડવો જોઈએ. તમારા ઘરમાં દીવો કરો. અને હવે વાત કરીશું કે તમારા ઘરમાં કેટલા દીવા પ્રગટાવવા જોઈએ પ્રતિ દિવસ. જુઓ મિત્રો, શાસ્ત્રો અનુસાર સંધ્યાકાળમાં દરરોજ સાંજે તમારા ઘરના મુખ્ય દરવાજા પર એક દીવો કરવો જોઈએ. આનાથી થાય છે શું કે શાસ્ત્રો અનુસાર સંધ્યાકાળમાં લક્ષ્મી માતા અને તેમની બહેન દરિદ્રતા આ બંને ભ્રમણ કરવા નીકળે છે. જે ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવામાં આવ્યો હશે તે ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને જે ઘરના દરવાજા પર દીવો પ્રગટાવવામાં ન આવ્યો હોય તે ઘરમાં દરિદ્રતાનો વાસ થાય છે. તો તમારા ઘરમાં મહાલક્ષ્મીનો પ્રવેશ થાય તે માટે ઘરના મુખ્ય દ્વાર પર એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. અને હા, ઘરના મુખ્ય દ્વાર પર જે દીવો પ્રગટાવવામાં આવે છે તેના ઘણા ફાયદા છે જે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. ઘરના મુખ્ય દ્વાર પર પ્રગટાવવામાં આવે છે કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી નથી. જો તમે મુખ્ય દ્વાર પર દીવો કરો છો તો તમને દરેક પ્રકારના વાસ્તુ દોષથી મુક્તિ મળે છે. અને જો તમારા ઘરમાં પિતૃદોષ છે જેના કારણે તમારા ઘરમાં સમસ્યાઓ ચાલી રહી છે તો ઘરના મુખ્ય દરવાજા પર જે દીવો પ્રગટાવીએ છીએ તે ઘરના પિતૃદોષને પણ દૂર કરે છે. ઘરમાં અશાંતિ હોય કે ઘણી બધી બીમારીઓ હોય, આર્થિક તંગી હોય તો ઘરના દ્વારા દીવો પ્રગટાવીએ તો દરેક પ્રકારની પરેશાનીઓ અને દુઃખોથી મુક્તિ મળે છે. તેથી ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો ખૂબ જ જરૂરી છે. તેથી શાસ્ત્રો અનુસાર ઘરના મુખ્ય દ્વાર પર એક દીવો કરવો જ જોઈએ. અને બીજા દીવાની વાત કરીએ તો સાંજે તુલસીના મૂળ પાસે એક દીવો અવશ્ય પ્રજ્વલિત કરવો જોઈએ. અંધકારથી મુક્તિ મળે, દરિદ્રતા દૂર થાય છે. જે ઘરમાં સાંજના સમયે તુલસી પાસે દીવો થાય છે તેવા ઘરોમાં માં લક્ષ્મીનો સ્થાયી નિવાસ થાય છે. એવા ઘરમાં શ્રી હરિ વિષ્ણુ અને મહાલક્ષ્મી સાથે સ્થિર લક્ષ્મીનો વાસ હોય છે. તો તમારે પ્રયત્ન કરવો જોઈએ સાંજના સમયે તુલસી પાસે એક દીવો પ્રગટાવો. હવે વાત કરીશું ત્રીજા દીવાને. તો સાંજના સમયે તમારા ઘરના ઈશાન કોણમાં એટલે કે જ્યાં પણ તમે તમારા ઘરમાં મંદિર બનાવ્યું હોય ત્યાં એક દીવો ચોક્કસ પ્રગટાવો. તો તમારે દરરોજ 3 દીવા ચોક્કસ પ્રગટાવવા જોઈએ અને જો તમે દરરોજ ત્રણેય દીવા પ્રગટાવશો તો વિશ્વાસ કરો તમારા ઘરની ઘણી બધી સમસ્યાઓ આપોઆપ સમાપ્ત થઈ જશે.
અને જો તમારા ઘરમાં કુળદેવી દેવતા હોય તો તમે એ પ્રમાણે પણ દીવા કરી શકો છો. ઉદાહરણ તરીકે તમારા ઘરમાં 5 દેવી દેવતાઓ છે, તમે મંદિરમાં 5 દીવા કરી શકો છો. અને હવે કરીએ આગળના પ્રશ્નની. તો તમારા મનમાં હંમેશા પ્રશ્ન હોય છે કે શું દીવો સરસવના તેલનો કરવો જોઈએ કે નહીં, કે પછી શુદ્ધ ઘી અથવા તલનું તેલ કે કયા તેલથી દીવો પ્રજ્વલિત કરવો જોઈએ? તો જુઓ મિત્રો, શાસ્ત્રો અનુસાર સરસવના તેલનો દીવો બધી જ જગ્યાએ પ્રજ્વલિત ન કરવો જોઈએ. સરસવના તેલને કડવું તેલ કહેવામાં આવે છે. આ તેલનો ઉપયોગ આપણે શનિદેવને દીવો કરવામાં કરીએ છીએ. પીપળના ઝાડ માટે સરસવના તેલનો દીવો કરવો અથવા ભૈરવ દેવતા માટે પણ સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે. આ સિવાય કથા પણ શાસ્ત્રોમાં સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો ઉલ્લેખ નથી. શાસ્ત્રો અનુસાર ઘરમાં દીવો પ્રગટાવવામાં આવે કે કોઈ પણ દેવી દેવતા માટે દીવો પ્રગટાવીએ તો એમાં ગાયનું ઘી નાખીને કરવું જોઈએ. જો તમે ઘીના દીવા કરવામાં અસમર્થ છો અથવા જો તમે ઈચ્છો તો તલના તેલનો દીવો પ્રગટાવી શકો છો. ઘરના મુખ્ય દરવાજા કે તુલસી પાસે અથવા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં તમે બધા દીવા શુદ્ધ ઘી અથવા તલનો તેલથી પ્રગટાવવા જોઈએ. મિત્રો, આ વાતનું ધ્યાન ચોક્કસ રાખો કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો છો ત્યારે દીવાને ક્યારે પણ સીધો જમીન પર ન મૂકો. તમે ઈચ્છો તો દીવા નીચે પ્રતિ દિવસ થોડા ચોખા મૂકી શકો છો. જો તમે તેની નીચે ચોખા રાખો છો તો તમારે આ વાતનું ધ્યાન રાખવું પડશે, ક્યારે પણ તૂટેલા ચોખાનો ઉપયોગ કોઈ પણ પૂજામાં ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જો આપણે પૂજામાં તૂટેલા ચોખાનો ઉપયોગ કોઈ પણ રીતે કરીએ છીએ તો કોઈ પણ સ્વરૂપમાં તમારા ઘરમાં ગરીબી દરિદ્રતા આવી શકે છે. તેથી જ દીવાની છે પણ અખંડિત ચોખા રાખવા જોઈએ. જેમ કે ઘણા લોકો છે સવાલ છે કે જો આપણે દરરોજ દીવા નીચે ચોખા રાખીએ તો બીજા દિવસે ચોખાનું શું કરવું? પછી તે ચોખા બીજા દિવસે ઉપાડીને પક્ષીઓને આપીએ. અને ઘરમાં ઉત્તર દિશામાં જે દીવો કરો છો, એટલે કે તમારા ઘરના મંદિરમાં તે દીવાને નીચે તમે કોઈ તાંબાનું પાત્ર પણ રાખી શકો છો. એટલે કે ઘરના મંદિરમાં તમે જે દિવસ પ્રગટાવો છો તે દીવાની છે તમે ચોખા ના રાખીને કોઈ થાળીમાં પણ રાખી શકો છો, પરંતુ સીધું જમીન પર ક્યારે પણ કોઈ દીવો ન રાખવો જોઈએ. આ વાતનું ધ્યાન હંમેશા રાખો. અને તમારો આગળનો પ્રશ્ન છે, સાંજની પૂજા કરતી વખતે દીવો કરવા માટેનો મંત્ર શું છે? દીપ પ્રગટાવવાનો મંત્ર હું તમને જણાવું છું. જો તમે જાપ કરી શકો છો તો અવશ્ય કરો, પરંતુ જો તમને આ મંત્રનો જાપ નથી કરતા તો સાંજના સમયે તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. ઉદાહરણ તરીકે જો તમે ઈચ્છો માતા રાનીના કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો.
જો તમારા કોઈ ઈષ્ટ દેવતા હોય તો તમે તેમના મંત્રનો પણ જાપ કરી શકો છો. દુર્ગા ચાલીસા, હનુમાન ચાલીસાનો પાઠ કરતા કરતા પણ તમે દીપ પ્રગટાવી શકો છો. તે જરૂરી નથી કે તમે દીવો પ્રગટાવવાવાળા મંત્રોનો જ જાપ કરશો, તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. શાસ્ત્રોમાં કહેવાય છે કે મૌન રહીને ત્યારે પણ પૂજા ન કરવી જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે પણ શુભ કાર્યો કરવામાં આવે છે તે મંત્રના પાઠથી પૂર્ણ થાય છે. પરંતુ શાસ્ત્રો અનુસાર જે દીવો કરવાનો મંત્ર છે તે હું તમને જણાવવા જઈ રહ્યો છું. મંત્ર: શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દ્રોપકાય નમોસ્તુતે. આ મંત્રનો જાપ કરવાથી દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને દીપ દેવતાઓ જ આપણા જીવનમાં પ્રકાશ લાવે છે એવું કહેવાય છે. આ મંત્રનો જાપ કરવો સરળ છે. જો તમે તેને નિયમિતપણે વાંચશો તો તમને તે ચોક્કસ યાદ રહેશે અને દીવો પ્રગટાવતી વખતે તમે તેને જોયા વિના પણ વાંચી શકશો. અને હવે તમે ઈચ્છો તો તેને કાગળ પર લખીને રાખી શકો છો. જે ઘરના મંદિરમાં તમારે દીવો પ્રગટાવવો છે ત્યારે તમે આ મંત્રનો જાપ કરશો, તમે જોઈને વાંચી શકો છો. તો આ હતો આજનો વિડિયો. સાંજે સાંજે પૂજા અને દીવાદાન સંબંધિત સંપૂર્ણ માહિતી તમારી સાથે છે. મને આશા છે કે આ વિડિયો તમારા માટે ઉપયોગી થશે. જો તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખો અને સાથે જ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. જય મા લક્ષ્મી.